આ આ મોંઘવારીમાં
નાગરિકોને જે મુશ્કેલી પડે છે, સામાન્ય નાગરિકોને એક પટ્ટા ઉપરથી ગાડી આગળ જાય તો પાંચસો રૂપિયા ને હજાર રૂપિયાનો મેમો ઘરે આવી જાય. આજે ક્યાંક ગંદકી હોય કે ગમે તે રીતે લૂંટવાનો એક પણ મોકો કોર્પોરેશનના અધિકારીઓ કે સત્તાધીશો છોડતા નથી. ત્યારે આ આટલી દયનીય હાલતમાં આ લોકો અહીંયા રહે છે, તો શું આ કોર્પોરેશનના અધિકારીઓને આ વોર્ડમાં, આ વિસ્તારમાં આંખે પાટા બાંધેલા છે? કશું જ દેખાતું નથી તમને? તમે જરા તો દયા ખાઓ, તમારા પરિવારને થોડા દિવસ રહેવા મોકલો અહીંયા. અમારી વિનંતી છે અમદાવાદ કોર્પોરેશનના સત્તાધીશોને. આ વડીલોને અહીંયા આંખમાં આંસુ આવી જાય છે, એમને રોવું પડે છે. આ પરિવારોની હાલત, ગંદકી, ખાડકુવા, આ આ સળિયાઓ અને મચ્છરો, આ ચોમાસાનો સમય છે, રોગચાળો ફેલાશે. ફરીથી વિનંતી છે આમ આદમી પાર્ટી વતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને કે જાગો.
આ આ મોંઘવારીમાં
નાગરિકોને જે મુશ્કેલી પડે છે, સામાન્ય નાગરિકોને એક પટ્ટા ઉપરથી ગાડી આગળ જાય તો પાંચસો રૂપિયા ને હજાર રૂપિયાનો મેમો ઘરે આવી જાય. આજે ક્યાંક ગંદકી હોય કે ગમે તે રીતે લૂંટવાનો એક પણ મોકો કોર્પોરેશનના અધિકારીઓ કે સત્તાધીશો છોડતા નથી. ત્યારે આ આટલી દયનીય હાલતમાં આ લોકો અહીંયા રહે છે, તો શું આ કોર્પોરેશનના અધિકારીઓને આ વોર્ડમાં, આ વિસ્તારમાં આંખે પાટા બાંધેલા છે? કશું જ દેખાતું નથી તમને? તમે જરા તો દયા ખાઓ, તમારા પરિવારને થોડા દિવસ રહેવા મોકલો અહીંયા. અમારી વિનંતી છે અમદાવાદ કોર્પોરેશનના સત્તાધીશોને. આ વડીલોને અહીંયા આંખમાં આંસુ આવી જાય છે, એમને રોવું પડે છે. આ પરિવારોની હાલત, ગંદકી, ખાડકુવા, આ આ સળિયાઓ અને મચ્છરો, આ ચોમાસાનો સમય છે, રોગચાળો ફેલાશે. ફરીથી વિનંતી છે આમ આદમી પાર્ટી વતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને કે જાગો.